ગુજરાત ટેક્નોલોજી યુનિવર્સિટીમાં એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ મુદ્દાને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી રજૂઆત છતાં ઉકેલ ન આવતા વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો. સાત જેટલા અલગ અલગ મુદ્દાઓને લઈને એબીવીપી દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી છે.
અફિલિએશન ફીના નામે ત્રણસો રૂપિયા દર વર્ષે એ વિદ્યાર્થીઓ પાસેથી યુનિવર્સિટી દ્વારા લેવામાં આવે છે. અમારી માંગ છે કે આ તમામ વિષયોને, આ તમામ ફીને નાબૂદ કરવામાં આવે અને કોલેજ જેની અફિલિએશન છે એની પાસેથી લેવામાં આવે. આગળ સેમેસ્ટર બે નું રિઝલ્ટ, જે કોઈ પણ સેમેસ્ટરના રિઝલ્ટ આવે, બે બે ત્રણ ત્રણ મહિના સુધી એ કોલેજો સુધી નથી પહોંચતા. અમારી માંગ છે ત્વરિતપણે આ તમામ રિઝલ્ટો પહોંચાડવામાં આવે, વિદ્યાર્થીઓના કોલેજ સુધી આની હાર્ડ કોપી એ પહોંચાડવામાં આવે. આજની વાત કરું, એનસીસી જનરલ જે ક્રેડિટ કોર્સનું છે એનું પરિણામ હજી સુધી પ્રાપ્ત નથી થયું અને કયા વિદ્યાર્થીઓએ બે હજાર બાવીસમાં એક્ઝામ આપેલી છે એમનો ડેટા પણ નથી, કારણ કે પોર્ટલ જ નથી યુનિવર્સિટીનું. આ વિદ્યાર્થી પરિષદે ચોવીસ ચારના રોજ આ જ વિષયને લઈને માંગ કરી, પરંતુ તો પણ કઈ એક્શન લેવામાં ન આવ્યું, જે ખૂબ જ ચિંતાનો વિષય આવડી મોટી યુનિવર્સિટી માટે મને લાગે છે.
જેટલો બી અમારી પાસે બેંક ડેટા આવી ગયો છે એનો આપણે લગભગ પંદર દિવસની અંદર પૂરેપૂરું જેટલો બેંક ડેટા છે એ આપણે પૂરો કરી દઈશું. હવે એનસીસી કેડેટની બી એક સિચ્યુએશન એવી થયેલી હતી કે એ લોકોના રજીસ્ટ્રેશન કદાચ કોઈક જગ્યાએ લેગ રહી ગયેલો હતો. એ બધા રજીસ્ટ્રેશન આપણે ઓનલાઈન લઈ લીધેલા છે. જેવી રીતે આપણે લીધા એ પ્રમાણે આખા લઈ આપણી પાસે એક માર્ક્સની એન્ટ્રીનું પોર્ટલ છે, એટલે આ વિદ્યાર્થીઓ બધાનું રજીસ્ટ્રેશન આવી ગયેલું છે. એની સામે જે એનસીસીની યુનિટ્સ પાસેથી આપણે જે માર્ક્સ લેવાના છે એ તમામ માર્ક્સ આપણે એસિમિલેટ કરી રહ્યા છે. એનસીસીના બધા કોમોડોર સાથે બી ચર્ચા થઈ છે, એમને બોલાવીને એમની પાસે આપણે ડેટા મંગાવ્યો છે. એ લોકો બી આખું એક્યુમ્યુલેટ કરી રહ્યા છે અને એમણે વાયદો આપ્યો છે કે આ અઠવાડિયાની અંદર એ લોકો માર્ક્સ આપણને આપણા માર્ક્સ એન્ટ્રીના પોર્ટલ પર આપી દેશે.